નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ ચાર ચાર બે હજાર પચીસને વાર શુક્રવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે જે ખેડૂતોએ જીરાનો સંગ્રહ કરેલ છે તે ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો શું જીરાના વાયદા બજાર અને હવે જીરાના ભાવ વધશે કે ઘટશે, સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ખાસ કરીને જીરાની બજારમાં તેજીનો દોર યથાવત છે અને આજે મને સોથી દોઢસો રૂપિયાની તેજી આવી હતી અને જીરાના વાયદા પણ ટેકનિકલમાં ત્રેવીસ હજારની સપાટી પાર કરી ગયા છે અને હવે આગળ ઉપર જીરાની બજારમાં કેવા વેપારો થશે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. તો ખાસ કરીને જીરાના વેપારીઓ પણ કહે છે કે હજી બજારમાં સારા માલમાં સોથી બસો રૂપિયાની તેજી આવી શકે છે અને અત્યારે યાર્ડમાં જે આવક થાય છે તેમાં પચાસ ટકા આવક ઢૂસા કે કચરા ક્વોલિટીમાં આવક થશે અને સારી ક્વોલિટીમાં જીરાની અસર જોવા પણ મળી શકશે. અને માર્ચમાં જે જીરાની આવક થાય છે તે સારી ક્વોલિટીનું હતું અને પરંતુ એપ્રિલની આવકો નબળી વધારે આવે છે અને પાસોતરના જીરામાં આ વર્ષે ક્વોલિટી અને ઉતારામાં પ્રશ્ન વધારે આવે તેવી સંભાવના વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે. તો મિત્રો, જીરાના વાયદામાં આજે એકસો ને પંચાવન રૂપિયાનો સુધારો થતાં ત્રેવીસ હજાર એકસો ને પંદરની સપાટી પર બંધ રહ્યો હતો. તો મિત્રો, હજી જીરાના વાયદા બજારમાં પાંચસો રૂપિયાનો સુધારો થાય તેવી ધારણા છે. તો ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ ત્રણ હજાર સાતસો એકથી ચાર હજાર ને પાંચસો રૂપિયા, જેતપુર ત્રણ હજાર પાંચસો સેંતાલીસથી ચાર હજાર ને સિત્તેર રૂપિયા, બોટાદ ત્રણ હજાર નવસો નેવુંથી ચાર હજાર ને ચારસો રૂપિયા, વાંકાનેર ત્રણ હજાર સાતસોથી ચાર હજાર પાંચસો ને સાઠ રૂપિયા, અમરેલી બે હજાર છસોથી ચાર હજાર ત્રણસો ને પાંત્રીસ રૂપિયા, જસદણ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ને ચારસો રૂપિયા, કાલાવાડ બે હજાર આઠસોથી ચાર હજાર બસો ને નેવું રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર સાતસોથી ચાર હજાર નવસો ને એકવીસ રૂપિયા, જામનગર બે હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો ને પચાસ રૂપિયા, મહુવા બે હજાર ચારસો એકથી ચાર હજાર એકસો ને બાર રૂપિયા.